જય શ્રી કૃષ્ણ ભાભી.
હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છે?
જોયું ને, જો આ એમની ઘરે આપણે આવી ગયા છીએ, કેમ કે ઉતરવાનું વધારે આપણે અહીંયા જ હોય, કેમ કે બસ અહીંયા ઉતારે ને એટલે અહીંયા જ ઉઈ આવવાનું હોય અમારે. અને અહીંયા હવે બધા નાસ્તા કરવા બેસી ગયા છે ને, આપણે બેસી જવાનું છે. જો અહીંયા બચ્ચે પલટીને આ અમારા મોટા ભાઈ જો આ બધે બેસી ગયા છે. ફેમિલી બધે મેમ્બર મળી ગયા છે અને મારો પરિવાર બધે જો અહીંયા બધા ભેગા થઈ ગયા છે. જો આ સૌથી અમારા મીડિયમના ભાઈ છે ટીણાભાઈ, ને જો આ બે ભત્રીજા બધા ને અહીંયા દીપક અમારો ઊભો રહી ગયો છે. અને આ લોકો હવે આ જાય છે ક્યાં? બહાર જવું છે તમારે?
આ બાજુ
શું ખાવાનું છે? પાર્ટી કોણ આપશે?
હજાર.
ઓ હા, તો આ તો ઉપરથી મારી ઉપર નાખ્યો આને. લે,
આ કુટુંબવાસીઓમાં બે પટેલ છે, એક બે.
હા હા, એક જો સામે બેઠા ઈ અને યા જો આજે પછી છવ્વીસમી જાન્યુઆરી છે અને સન્ડે એટલે હોલીડે, એટલે રવિવારનો દિવસ છે, રજાનો દિવસ છે. ભારત માતા કી જય. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધે મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના બ્લોગમાં, કારણ કે આપણે પહોંચી ગયા છીએ ક્યાં ખબર? અમદાવાદ નગરીમાં. તો આપણે જો સવારે છ વાગે ફર્સ્ટ ક્લાસ ઉતરી ગયા હતા અને મારા મોટા ભાઈના ઘરે આવી ગયા છીએ. અને મારા ભાભી જો સરસ મજાની અત્યારે ભાખરીને રસોઈ બનાવી નાખી છે, નાસ્તા પાણીની વ્યવસ્થા કરી નાખી છે અને નાહી ધોઈને એકદમ મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ. અને હવે નાસ્તો કરવાની તૈયારી ચાલુ છે. અને એ જો અમારે ભાખરી બનાવે છે અને અમારા ભાઈ થોડા કામમાં છે. જો અહીંયા અત્યારે નાસ્તા પાણીની વ્યવસ્થા કરે છે અહીંયા, અને અહીંયા અમુક છોકરાઓનું નાવાનું છે, નાસ્તા પાણી કરે છે. જય શ્રી કૃષ્ણ ભાભી.
હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છે?
જોયું ને, જો આ એમની ઘરે આપણે આવી ગયા છીએ, કેમ કે ઉતરવાનું વધારે આપણે અહીંયા જ હોય, કેમ કે બસ અહીંયા ઉતારે ને એટલે અહીંયા જ ઉઈ આવવાનું હોય અમારે. અને અહીંયા હવે બધા નાસ્તા કરવા બેસી ગયા છે ને, આપણે બેસી જવાનું છે. જો અહીંયા બચ્ચે પલટીને આ અમારા મોટા ભાઈને જો આ બધે બેસી ગયા છે. અહીંયા ભત્રીજો અને જો ને અમારા દીપકભાઈને જો આજે એને બસમાં કંઈ ખાધું નહીં હોય ને તેને લાગી છે ભૂખ. એને જો આ ફેનિલભાઈને જો કા ફેનિલભાઈ. અને જો આપણે અહીંયા બેસી જવાનું છે હવે નાસ્તો કરવા, કેમ કે આપણે કંઈ હોટલમાં કે કાંઈ ખાધું નહોતું અને ઘરનું જ્યાં સુધી ખાઈ નહીં, નાસ્તો ન કરી, રોટલી કે ભાખરી પેટમાં ન જાય ત્યાં સુધી મજા આવે નહીં. તો જો આ અમારા બે ભત્રીજા બે બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ.
તો આપણે જો ફાઇનલી હવે તૈયાર થઈને હવે આપણે નીકળી ગયા છીએ. જે પ્રસંગના કામમાં આપણે જે આવ્યા છીએ હવે ત્યાં જવાની આપણે નીકળી ગયા, બધા તૈયાર પરફેક્ટ કમ્પ્લીટ તૈયાર થઈને નીકળી ગયા. તો અમારા ભાભી જો અહીંયા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે, મારી ભત્રીજીનો સંબંધ છે ને તો એમાં જવાનું છે. તો જો અમારા ભાભી અને અમારા દીપકભાઈ જો અહીંયા અમારા ઘરની જે રિક્ષા છે, તો રિક્ષા આપણે કમ્પ્લીટ કરી લીધી છે અહીંયા, કેમ કે રિક્ષામાં બેસીને અહીં જવાનું છે. એ બહુ નજીક જ છે, બહુ દૂર નથી કંઈ.
આમાં ઢીંગુબેન ને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા બધા બેસી ગયા છે, અમારા ફેનિલભાઈ ને અમારા ઢીંગુબેન ને બધાય. અને અમારા ભાઈ રિક્ષા ચલાવશે આગળ. આ અમારા મોટા ભાઈ છે. હાલો જઈ અહીંયા પ્રસંગમાં, હવે ત્યાં જઈને મળશું આપણે, બરાબર? તો ફાઇનલી આપણે જ્યાં પ્રસંગ હતો ત્યાં આવી ગયા છીએ અને બધાય પૂરા મારા ફેમિલી બધે મેમ્બર મળી ગયા છે અને મારો પરિવાર બધે જો અહીંયા બધા ભેગા થઈ ગયા છે. જો આ સૌથી અમારા મીડિયમના ભાઈ છે ટીણાભાઈ, ને જો આ બે ભત્રીજા બધાય ને અહીંયા દીપક અમારો ઊભો રહી ગયો છે. અને આ લોકો હવે આ જાય છે ક્યાં? બહાર જવું છે તમારે? ફરવા જવું છે? વાહ વાહ, હા તો સારું, ફરી આવો. આ બધા હવે ફરવા જાય છે, પણ આપણે ક્યાંય જવાનું નથી. આપણે અહીંયા ઊભા છીએ ઘડી, અને આ લોકો ભલે જાતા તો જવા દો, હમણાં એ પાછા.
મમ્મી દેખાતો દેખાય.
હા હા, જો હવે અમારો ભરતભાઈ ને સવિતા ભાભી આવી ગયા છે.
એને તમારી હારે એને ફોટો કહું છું એક વાર તાર
હવે જોઈ જોઈ
મમ્મીએ ના પાડી મને.
તાર મમ્મી હારે ફોટો તો પડાવી લે.
હા, કેમ કે બધા ફોટો શૂટિંગ નું ચાલુ છે. હવે જો અમારા બાંભણિયા પરિવારના અમારા ભત્રીજા આવી ગયા છે બધા. જો આ બધા અમદાવાદ રહેવા વાળા
એ આમ જો.
મેં કીધું કોઈ આવે છે. આ બાજુ નેક્સ્ટ જોજો. નેક્સ્ટ.
ફેમિલી, આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો અહીંયા બધા અત્યારે ફેમિલી સાથે બધા ઊભી ગયા છે. જો અહીંયા બધા ઊભી ગયા છે અને આગળ જો કામકાજ બધું જે કરવાનું હતું એ બધું થઈ ગયું છે. અને આ જો મારા પટેલ છે, આ મારા બેન છે. આજે બધા સમૂહ સાથે બધા મળી ગયા છે અહીંયા અમદાવાદ. આમ હાલ સુરેન્દ્રનગર રહી છે. તો જો અહીંયા બધા મળી ગયા મારા ભાઈ ને બધાય. તો હવે જો અહીંયા આગળ જમવાનું ચાલુ કરી દીધું છે. અમારા ફેનિલભાઈ જો અહીં પીરસવા ઊભા રહી ગયા છે.
જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને હવે આપણે આગળ હમણાં જમી લેવાનું છે. અને આગળ હવે થોડા ઘણા ફોટો બોટો કંઈ પાડવાના બાકી છે, એ લોકો થોડાક પાડી લે ફોટો. અને આપણે તો અહીંયા કમ્પ્લીટ કરીને વી આવ્યા છીએ અહીંયા. અને હવે હવે હમણાં જમી લેવાનું છે આપણે.
અમારા બેન, અમારા લાઈટ કા બેન.
હા હો ભાઈ, સાચી વાત છે. તો હવે ખાસ તમને મળવાનું છે, આ મારા મોટા બા છે અને અમારા બાંભણિયા પરિવારમાં અત્યારે વડીલમાં વડીલ આ છે, મારા મોટા બા છે. અને હું પાછો એનો બહુ લાઈટ કહું છું હો. અમદાવાદ આવો એટલે એમની હારે જ હોય હું. જો અહીં ઊભી ગયા જો, કેમ કે એમનો લાઈટ કહું છું, કેમ કે અહીંયા આવું ને એટલે એને તો મારે મળવું જ પડે. બાકી કોઈને મળવું કે ન મળવું, બાકી એમને તો મળીને જ જવાનું હોય અને એની ઘરે જ જાજુ રોકાવાનું હોય મારે. તો જો અહીંયા બધા એનું કામકાજ કરે છે. અને આજે આપણે છે ને ફેમિલી અહીંયા ફોટોગ્રાફર થઈ ગયા છીએ આજે, કેમ કે આપણે ફોટો શૂટ કરવા લગાડી દીધા, બધા ફોટો પાડવા. હાલો બધા જમવા, જો આપણે જમવા બેસી ગયા છીએ. જો અહીં જમવાનું આપણે તૈયાર થઈ ગયું છે, શાક, દાળ ભાત, મીઠાઈ છે અને સાઈઝ છે, પરોઠા. તો અમારે દીપક ને અમારે ફેનિલભાઈ ને અહીં ટીણાભાઈ ને બધા બેસી ગયા છે. જો ઢેફલા ઉલળવા મળ્યો સરસ મજાના. જો અહીંયા ભાવ દે જો એકબીજાને, જો વાહ વાહ વાહ. કેમ કે અહીંયા ઘણા ટાઈમ પછી આ પ્રસંગ આવ્યો છે. સમજે લે, અરે એ બાકી દીધા થોડો હાલે. વાહ વાહ વાહ. તો હારો હાલો ફેમિલી બધા જમવા, તો જમી લઈએ. જોઈએ હવે અમદાવાદની રસોઈમાં કેવો સ્વાદ આવે છે. ઘણા ટાઈમ પછી આજે આપણે અહીંયા જમીએ છીએ. જો હવે બધાય કમ્પ્લીટ જમી કરીને બધાય શાંતિથી બેસી ગયા છે, કેમ કે હવે છે ને બધા થાકી ગયા છે, કેમ કે સવાર દિવસને આમના વાત છે. તો બધું આખું ગ્રુપ બેસી ગયું છે. જો અહીંયા બધાય જમી લીધું ને શાંતિથી? જો અહીંયા બધાય જમી લીધું. જો
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
વાહ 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 વાહ. હજી આમ આડું કોણ છે?
મામી છે.
આ અમારે નાના ભાઈને સપોર્ટ ફૂલે ફૂલ કરજો. સુરત વાસીઓ હોય કે અમદાવાદ હોય કે ગમે એ સિટી હોય.
વાહ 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 વાહ. જોયું ને ભાઈ, અમારા મોટા ભાઈએ કીધું છે તો બધાય સપોર્ટ કરજો, લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર ને? સારું, જો બધાય જમીન શાંતિથી બેઠા છે હવે. અને મોટા ભાઈ જો અમારા અહીંયા બેસી ગયા છે, એ એ જો શાંતિથી બેસી ગયા છે અહીંયા જમીન કાઢવીને.
અને હવે આપણે હવે ધીમે ધીમે નીકળવાની કાંઈક કોશિશ કરશું, કેમ કે ટાઈમ તો આપણી પાસે હવે બહુ ઓછો છે. તો ફરી વાર બધા જો અહીંયા બેસી રહ્યા છે લાઈન ટુ લાઈન. જો આ બધોય અમદાવાદ સ્ટાફ છે. આ મારા બેન છે, આ મારા ભાભી છે, મારા મામાના છોકરાના ઘરના છે, વાઈફ છે. આ મારા ભાભી છે, આ ભાભી છે અને મારા સગા મામાની છોકરી પણ છે, મારા બેન પણ છે. અને આ મારી ભત્રીજી છે, આ ભત્રીજો છે, મારા મોટા બા છે, ઓલા મારા પટેલ છે, આ ભત્રીજો છે, આ ભાઈનો છોકરો એ પણ ભત્રીજો છે. જો આ બધા મારા ફેનિલભાઈને જો અહીં બધા બેસી ગયા છે. જગાભાઈ ક્યાં ગયા? લે હાય રા, તો તમે યાર ક્યાં આઘા આઘા રહ્યો છો? જો અમારા ટીણાભાઈ.
આ આ મારી કોપી છે.
હા ભાઈ, જો આ જો એ આજે બનાવી છે કે આજની માટે ને, આજની માટે ખાલી. હે જો ભાઈ એ ખાલી છે રે, આડી પાંચ રૂપિયાનો નાસ્તો કરાવી દે, કાલ તો ગામડે વૈયા જાય એટલે પૂરું. હે આઈસ્ક્રીમ ખાવાનું છે? પાર્ટી કોણ આપશે?
હજાર સરપંચ થઈ જશે તમારે અમને આઈસ્ક્રીમ ખવડાવવાનું.
ઓ હા, તો આ તો ઉપરથી મારી ઉપર નાખ્યો આને. લે
આ કુટુંબવાસીઓમાં બે પટેલ છે, એક બે.
હા હા, એક જો સામે બેઠા ઈ અને આ આ બે અમારા આમ ગણો તો નમૂના કહેવાય. અમારા બાંભણિયાના બે નમૂના અત્યારે હાલ અહીંયા મોજૂદ છે. હજી બીજા બે ચાર છે હજી આવ્યા નથી.
જો આ એક આ બધાના લાઈન.
આ તો ભાભ્યું છે અમારા, ઓળખાણ આપીને આ બધા ભાભ્યું છે. જો બધા સહપરિવાર બધા બેસી ગયા છે અને બધા મોજ મસ્તીમાં બેસી ગયા છે. જો આજે પછી છવ્વીસમી જાન્યુઆરી છે અને સન્ડે એટલે હોલિડે, એટલે રવિવારનો દિવસ છે, રજાનો દિવસ છે.
ભારત માતા કી.
જય. ફેમિલી જો અહીં સમૂહમાં બધા શાંતિથી બેઠા છે અને બધું જે વિધિ હતી એ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે જે કાર્યમાં આવ્યા હતા, જે સંબંધનું કામ હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે. અને બધા હવે જે મહેમાન આવ્યા હતા સુરતથી કે દેહમાંથી એ બધા પોતપોતાની રીતે નીકળી ગયા છે. હવે જે અમારો પરિવાર જો છે, અમુક કોઈક મહેમાન કે એ કોઈ ગયું છે, તો એ અત્યારે બધા બેઠા છે. તો જો સમૂહમાં બધા બેઠા હતા ને એનું આપણે શૂટિંગને લઈ લીધું. એમની બધાની ઈચ્છા હતી મારા વ્લોગમાં આવવાની, તો બધાની સહમતિથી આપણે વ્લોગમાં પણ લઈ લીધા છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.